યુગ અભિયાનની સીધી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું જીતુભાઈ પંડ્યા. મુસલમાનોનો પવિત્ર તહેવાર રમઝાન ચાલી રહ્યો છે. મુસ્લિમ ભાઈઓ સવારથી સાંજ સુધી પાણી પીધા વગર એમના કામ પર ડટ્યા રહે છે. આ પવિત્ર મહિનામાં મારે પાંચ મુસલમાનોને યાદ કરવા છે અને કુરાનને પણ યાદ કરવું છે. મને દ્રષ્ટિએ મને કુરાનમાંથી એક વાક્ય બહુ ગમી ગયું અને એ વાક્ય હતું કે મજૂરનો પસીનો સુકાઈ જાય એ પહેલાં તું એની મજૂરી ચૂકવી દે. મારી દ્રષ્ટિએ, મારા માટે, મારી જિંદગીમાં આ વાક્યએ ખૂબ મોટું પરિવર્તન લાવ્યા છે. મારી જિંદગીમાં મેં મારી જિંદગીમાં પ્રયાસ કર્યો છે કે હું કોઈ પણ કારીગરનો એક નાનકડો પૈસો પણ બાકી ના રાખું અને ઉધાર ના રાખું. મારે ઘરે આવેલો કારીગર કામ કર્યા વગર જાય તો પણ મેં એના હાથમાં આવવા જવાના પૈસા મૂક્યા હશે, કારણ કે આ વાક્યથી મને બહુ પ્રેરણા મળી છે. અને યાદ કરો કે રણ પ્રદેશમાં લખાયેલો ગ્રંથ છે. રણ પ્રદેશમાં પસીનો સુકાતા સેકન્ડો નથી જતી અને મોહમ્મદ પૈગંબર સાહેબે વાત કહી કે કારીગરનો પસીનો સુકાઈ જાય, મજૂરનો પસીનો સુકાય એ પહેલાં તું એને મજૂરી ચૂકવી દે. આ વાક્ય બધા મોટા શેઠિયાઓએ જરૂર ધ્યાનમાં રાખવા જેવું છે, બિલ્ડરોએ ખાસ ધ્યાનમાં રાખવા જેવું છે. કામ પત્યા પછી મજૂરોને હડધૂત કરીને કાઢી મૂકવા, નક્કી કરેલા પગાર કરતાં ઓછો પૈસા આપવા, એ જે લોકો આ કરી રહ્યા છે એમણે આ વાક્ય જીવનમાં ઉતારવા જેવું છે. આ થઈ વાત કુરાનના એક વાક્યની કે જે મારી દ્રષ્ટિએ બહુ અમૂલ્ય વાક્ય છે. બીજું એક ઇસ્લામના બહુ મહાન સંત રાબિયા વિશે એક વાત કરવી છે. સંત રાબિયા બહુ મોટા સૂફી સંત હતા. એવું કહેવાય છે કે ઇસ્લામના એ જીવતા જાગતા સ્વરૂપ હતા. ઇસ્લામ કોને કહેવાય તો કે રાબિયા પાસેથી શીખો. અને એક દિવસ એવું બન્યું કે રાબિયા એમના ઝૂંપડીમાં હતા અને વહેલી સવારે સૂર્ય હજુ ઉગું ઉગું થતો હતો અને પાંચ ચાર સંતો આવ્યા એમને ત્યાં. અને ચાર સંતો બહુ દૂરથી આવી રહેલા, આખી રાત ચાલીને આવેલા. અને પછી રાબિયાને ત્યાં પહોંચ્યા પછી રાબિયા એમનું સ્વાગત કર્યું, એમને બેસવા માટે આસન આપ્યા. અને આ તો બધા સંતો છે, સૂફી સંતો છે, તરત જ આધ્યાત્મ ચર્ચા શરૂ થઈ ગઈ. સવારે સાત આઠ વાગ્યાથી આધ્યાત્મ ચર્ચા જે ચાલતી હતી, અગિયાર સાડા અગિયાર થયા. રાબિયાને એક વિચાર આવ્યો. રાબિયા સંત હતા, પણ એક સ્ત્રી પણ હતા, અતિ કોમળ સ્ત્રી હતા. એને થયું કે મારે આંગણે જે આ ચાર સંતો આવ્યા છે એને મારે ભોજન કરાવવું જોઈએ, મારા ઘરે આવેલો મારો અતિથિ ભૂખ્યો ન રહી શકે. આથી રાબિયાએ એ ચારેય સંતોને કહ્યું કે આપ થોડો વિશ્રામ કરો, હું આપના માટે ભોજન લઈને આવું છું. રાબિયા રસોડામાં ગયા અને કમનસીબે રાબિયાના ઘરમાં બે રોટલા થાય એટલો લોટ માંડ હતો. રાબિયાની આંખમાં આંસુ આવી ગયા કે આજે હું મારા અતિથિઓને એક એક રોટલો પણ નથી આપી શકતી, હું તો ભૂખી રહી જઈશ, મને કંઈ વાંધો નથી, પણ આ ચાર અતિથિને મને એક રોટલો આપવાના નથી. છતાં રાબિયાએ લોટ બાંધ્યો. એ રાબિયા જ્યારે લોટ બાંધતા હતા ત્યારે લોટના માં જે પાણી રેડતા હતા એમાં આ રાબિયાને એક બે આંસુ પણ ભળ્યા અને રાબિયાએ બે રોટલા તૈયાર કર્યા. રાબિયાએ આટલા રોટલા બે કર્યા અને રોટલા લઈને ઊભી થવા જતી હતી ત્યાં બહારથી, ઝૂંપડીની બહારથી અવાજ આવ્યો કે અલ્લાહ કે નામ પે દે દે. રાબિયા બહાર ગયા અને બે રોટલા એ ફકીરને આપી દીધા. અને પછી આવીને બેઠા અને પાછી જ્ઞાનની ચર્ચા શરૂ થઈ, અગમ નિગમની વાતો થઈ. આ બધું ચાલતું હતું એટલામાં બહારથી ફરી દરવાજ બારણે અવાજ આવ્યો અને એક દાસી સારા એવા રોટલા લઈને આવી. રાબિયા ઊભા થયા. રાબિયાએ કીધું, પૂછ્યું કે આપ કેમ આવ્યા? એટલે કીધું મારી શેઠાણીએ રાબિયા તારા માટે રોટલા મોકલ્યા છે. રાબિયાએ રોટલા ગણ્યા અને કીધું કે આ મારા રોટલા નથી, તું પાછા લઈ જા. અને એ દાસીને પાછી કાઢી. પાછી બેસીને ચર્ચા ચાલતી હતી એટલામાં એક બીજી દાસી આવી, એ જ વાત કરી કે મારી શેઠાણીએ રાબિયા તારા માટે રોટલા મોકલ્યા છે. રાબિયાએ રોટલા ગણ્યા, રોટલા ગણીને લીધા અને પછી ચારેય સંતોને એમ કહ્યું કે ચાલો આપણે ભોજન કરીએ. રાબિયાએ રોટલા મૂક્યા, ઈશ્વરનું નામ દેવામાં આવ્યું, ભક્તિ કરવામાં આવી, ભોજન માટે ઈશ્વરનો આભાર માનવામાં આવ્યો. અને ખાવાની શરૂઆત કરતા પહેલા એ જે સંતો આવેલા એમાં એના એક સંતે કહ્યું કે રાબિયા, મને તારી વાત સમજાઈ નહીં. નાના સંત હતા, યુવા વયના, એકદમ અઢાર ઓગણીસ વર્ષના સંત હતા. એણે કીધું રાબિયા, તે બે રોટલા બનાવેલા, તું લઈને બહાર આવી અને બહારથી અવાજ આવ્યો કે અલ્લાહ કે નામ પે દે દે, તો એ તે બે રોટલા આપી દીધા. એ તો સમજ્યા કે કે ભગવાનના નામે, ઈશ્વરના નામે માગ્યા ને તે રોટલા આપી દીધા. પણ પછી જ્યારે પહેલી દાસી રોટલા લઈને આવી ત્યારે પણ એ રોટલા આપણા પાંચ જણ માટે પૂરતા હતા અને એ રોટલા તે ગણ્યા અને ગણીને પાછા આપી દીધા કે આ મારા નો હોય. એ વાત મને સમજાય નહીં. અને પછી બીજી દાસી આવી, એના રોટલા તે સ્વીકાર્યા.
આનું રહસ્ય શું છે? એટલે રાબિયાએ કહ્યું કે મેં જ્યારે બે રોટલા થયા માંડ અને હું તમને આપવા આવતી હતી ચાર જણાને, ત્યારે મને મનમાં દુઃખ હતું કે હું મારા અતિથિઓને આજે ભરપેટ ભોજન નથી કરાવી શકતી. એટલામાં બહારથી અવાજ આવ્યો કે અલ્લાહ કે નામ પે દે દે. એટલે મેં એ બે રોટલા આપી દીધા, કારણ કે મને અલ્લાહના એ વચન પર વિશ્વાસ હતો કે અલ્લાહના નામે તું જે કંઈ આપીશ એ દસ ગણું થઈને પાછું આવશે. હવે જ્યારે પહેલી દાસી આવી ત્યારે એની પાસે બાર જ રોટલા હતા, આપણા પાંચ જણ માટે પૂરતા હતા, પણ વીસ રોટલા મને મળવા જોઈએ. મને અલ્લાહ પર વિશ્વાસ હતો કે મને દસ ગણું પાછું આપશે, એટલે મેં એ રોટલા પાછા મોકલ્યા. અને પછી જ્યારે બીજી દાસી વીસ રોટલા લઈને આવી ત્યારે મેં અલ્લાહનો આભાર માન્યો અને એ રોટલા સ્વીકાર્યા. તો ઈશ્વર પર આટલો બધો પ્રગાઢ શ્રદ્ધા કે કુરાનમાં કહ્યું છે કે દસ ગણું થઈને પાછું આવશે, તો બાર રોટલા હું શું કરવા લઉં? આ મહાન રાબિયા નું નામ કાયમ ઇતિહાસમાં જ્યાં સુધી ઇસ્લામ છે ત્યાં સુધી અમર રહેશે. આવા મહાન સંત હતા. આ સૂફી સંતોના શિરોમણી રાબિયાની વાત કર્યા પછી મારે વડોદરાના ત્રણ સંતોની વાત કરવી છે, ત્રણ મુસ્લિમ સંતોની વાત કરવી છે. એ ત્રણ મુસ્લિમ સંતો ગાંધીજી પાસે રહીને મહાન બન્યા છે. આ ત્રણેય સંતો ગાંધીજીના સંપર્કમાં આવેલા, ગાંધીજી જોડે કામ કરેલું, અને આ ત્રણેય સંતો ક્યાં પહોંચેલા એની મારે આજે વાત કરવી છે. એમાંના સૌથી પહેલાં છે ડાયાભાઈ પટેલ. મજૂર મહાજન મંડળના એ મહામંત્રી હતા, વડોદરા મજૂર મહાજન મંડળના. આ ડાયાભાઈ પટેલ ઓગણીસો બેતાળીસમાં બોમ્બે યુનિવર્સિટીમાંથી, એટલે બોમ્બે યુનિવર્સિટી એટલે ગુજરાત, મહારાષ્ટ્ર અને અડધું મધ્યપ્રદેશ અને રાજસ્થાન અડધું, આટલા મોટું બોમ્બે સ્ટેટમાં એ એલએલએમમાં ગોલ્ડ મેડાલિસ્ટ થયેલા, પહેલા નંબરે આવેલા. અને એમની સાથે જે એલએલએમમાં બીજા નંબરે પાસ થયેલા એ દલાલ સાહેબ હતા, જે પાછળથી ગુજરાત સરકારના ચીફ સેક્રેટરી તરીકે રિટાયર્ડ થયેલા. તો આ ડાયાભાઈ પટેલનું રિઝલ્ટ આવ્યું, એલએલએમમાં first class first gold medalist હતા. એમના કાકા ગાંધીજીના બહુ નજીકના માણસ. એ દિવસે ગાંધીજી બોમ્બે આવેલા, તો ડાયાભાઈના કાકા ડાયાભાઈને લઈને ગાંધીજી પાસે ગયા અને ગાંધીજીને કહ્યું કે મારો ડાયો એલએલએમમાં first class first gold medalist થયો છે. એટલે ગાંધીજી એ ડાયાભાઈ સામે જોયું ને કહ્યું કે હવે આઈએએસ થવું છે, આઈએ ઇન્ડિયન એડમિનિસ્ટ્રેટિવ સર્વિસમાં જવું છે, એટલે અંગ્રેજોની સેવામાં જવું છે? એટલે ડાયાભાઈએ કહ્યું કે મેં કંઈ નક્કી નથી કર્યું. એટલે ડાયાભાઈના કાકાએ કહ્યું કે બાપુ તમે જ કોને કે ડાયો શું કરે? એટલે ગાંધીજી એમની ગાદી નીચેથી એક ચબરખી કાઢી, એની પર એક ચિઠ્ઠી લખી, ભાઈ શ્રી ખંડુભાઈ આવેલ ડાયાભાઈને મજૂર મહાજનમાં નોકરી રાખી લેશો. અને એ ચિઠ્ઠી ડાયાભાઈના હાથમાં આપીને કહ્યું કે આ ચિઠ્ઠી લઈને તું અમદાવાદ જા અને મજૂર મહાજનમાં કામદારોનું કામ કર. L L M first class first ઓગણીસો બેતાળીસનો સ્ટુડન્ટ્સ. એ જમાનામાં કદાચ એલએલએમની પરીક્ષામાં બેસનાર બસો જણ નહીં હોય બોમ્બે સ્ટેટમાં. અને આટલો હોનહાર ડાયાભાઈ ગાંધી અમદાવાદ ગયા, મજૂર મહાજનમાં ગયા ત્યારે ખબર પડી કે ખંડુભાઈ બહાર છે, પણ ગુલઝારીલાલ નંદાજીને મળો. આ ગુલઝારીલાલ નંદા એટલે બે ટાઈમમાં બે વાર ભારતના વડાપ્રધાન થયેલા એવા ગુલઝારીલાલ નંદા. ગુલઝારીલાલ નંદાએ ડાયાભાઈને કહ્યું કે ડાયાભાઈ, તમે વડોદરા મજૂર મહાજનના મહામંત્રી છો અને લો આ ચિઠ્ઠી અને ત્યાં જઈને તમે પ્રમુખ સાહેબને મળો. એ પ્રમુખ સાહેબ એટલે યાસીન ખાન પઠાણ. હવે થાય, મેં તમને કહ્યું કે હું ત્રણ મુસ્લિમ સંતોની વાત કરીશ તો ડાયાભાઈ તો પટેલ છે, પણ ડાયાભાઈ મોમાયા પટેલ હતા, સિનોરના, એટલે જાતે મુસલમાન. આ ડાયાભાઈ વડોદરા આવ્યા, યાસીન ખાન પઠાણને મળ્યા અને જિલ્લા પંચાયત, જે જૂની જિલ્લા પંચાયત હતી એ રોડ પર એક સાયકલવાળાની દુકાનની સા ઓટલે મજૂર મહાજનની ઓફિસ હતી. એલએલએમ થયેલા ડાયાભાઈએ ત્યાંથી મજૂર મહાજનના મહામંત્રી તરીકે કામગીરી શરૂ કરી. એ જ્યારે રિટાયર્ડ થયા ત્યારે એમનો બારસો રૂપિયા પગાર હતો. આખી જિંદગી એમણે મજૂરો માટે એટલી નિસ્વાર્થ સેવા કરી છે એનો હું સાક્ષી છું, કારણ કે મને ડાયાભાઈએ મજૂર મહાજનમાં એમની પાસે રાખ્યો. હું આ નવ વર્ષ એમની જોડે મેં કામ કરવાનો મને મોકો મળ્યો. જ્યારે જ્યારે ડાયાભાઈના ઘરમાં કોઈ પ્રસંગ આવે ત્યારે ડાયાભાઈએ સિનોરની જમીન વેચી અને પ્રસંગ ઉકેલ્યા છે. અને મને દાવા સાથે કહેવા દો કે મજૂરોનો એ વખતે પાંચે પાંચ મિલ વડોદરાના બધી જ મોટી કંપનીઓ, સારાભાઈ, એલેમ્બિક, બધે જ મજૂર મહાજન મંડળનું યુનિયન હતું. અને એ છતાં ડાયાભાઈએ આ એમના પગાર કરતા ક્યારેય આઠ આના વધારાના લીધા નથી. અને આ એલએલએમ થયેલો એમના હાથ, એમના પછીના વિદ્યાર્થી દલાલ સાહેબ ચીફ સેક્રેટરી તરીકે રિટાયર્ડ થયા તો ડાયાભાઈ ક્યાં ગયા હોત? પણ આખી જિંદગી એમણે ગાંધીજીના કયાલા માર્ગ ઉપર ચાલ્યા અને મજૂર મહાજનમાં એ મહામંત્રી રહ્યા. બીજી વાત કરવી છે પેન્ટર ચાચાની. પેન્ટર ચાચા આ પણ મુસલમાન હતા, એમનું નામ અમે કોઈ જાણતા નહોતા. એ મજૂર મહાજનની ઓફિસે આવે, બેસે અને થોડી વાર બેસીને જતા રહે. અમારે એમને જ્યારે પણ રડાવવા હોય પેન્ટર ચાચાને, ત્યારે અમે કહીએ કે દા ચાચા, એ દિવસે શું થયેલું? તમે જમવા બેસી ગયા અને ગાંધીજી ભૂખ્યા રહેલા.
આટલી ગાંધીજી નામ દો અને ચાચા રડવાનું શરૂ થઈ જાય. ઘણીવાર તો પોક મૂકીને રડે પેન્ટર ચાચા. બનેલું એવું કે પેન્ટર ચાચા અમદાવાદ સાબરમતી આશ્રમમાં રહેતા અને મજૂર મહાજનમાં કામ કરતા હતા. આ પેન્ટર ચાચા અને ત્યાં ગાંધીજીના આશ્રમમાં પચાસ સાઠ સાયકલો રહેતી, એટલે એ સાયકલ જેને લઈ જવી હોય લઈને જાય, કામ પતાવીને આવીને સાયકલ મૂકી દે. પેન્ટર ચાચા સાયકલ લઈને બહાર ગયેલા, મિલ પર ગયેલા, પાછા આવ્યા ત્યારે આશ્રમના ઝાંપા પાસે જ ફટાકો થયો અને પંચર થઈ ગયું. પેન્ટર ચાચાને થયું કે સાયકલ સ્ટેન્ડમાં મૂકું છું, જમીને આવીને હું સાયકલ રિપેર પંચર રિપેર કરી દઈશ. એટલે પંચર રિપેર કર્યા વગર સાયકલ એમણે સ્ટેન્ડમાં મૂકી અને જમવા બેસી ગયા. ગાંધીજી આવતા હતા અને ગાંધીજી આ પેન્ટર ચાચાને પંચરવાળી સાયકલ મૂકીને જતા જોયા. એટલે ગાંધીજીએ એ સાયકલ કાઢી, એમ સાયકલનું પંચર કરવાનો સામાન લઈ આવ્યા અને જાતે પૈડું ખોલીને પંચર કરવા બેસી ગયા. વાત પેન્ટર ચાચા સુધી પહોંચાડી. કોઈએ કહ્યું, પેન્ટર તું સાયકલ મૂકીને આવેલો, ગાંધીજી જમવા આવતા હતા અને ગાંધીજી ત્યાં બેસી ગયા છે અને પંચર કરે છે. એઠા હાથે પેન્ટર ચાચા દોડ્યા, ગાંધીજીના પગમાં પડી ગયા કે બાપુ હું સાયકલ રિપેર કરું છું, આપ જમી આવો. ત્યાં જ નક્કી ટાઈમ હતો કે બારથી એકમાં જ જમવાનું મળે, પછી કોઈને જમવાનું મળે નહીં. ગાંધીજી કીધું કે પેન્ટર તારા હાથ હેઠા થયા છે, મારે જમવાનું બાકી છે, હું નથી જમવા માગતો, અને હવે તું પંચર કરીશ તો પણ હું નહીં જમું, કારણ કે તે પંચર કર્યા વગર સાયકલ સ્ટેન્ડમાં મૂકી છે, એટલે આ પંચર તો હવે હું જ કરીશ, તું જા ને જમી લે. પણ ક્યાં જમે? ના ગાંધીજી જમ્યા, ના પછી પેન્ટર જમ્યા. પણ ગાંધીજી મારે લીધે ભૂખ્યા રહ્યા હતા એ વાત આખી જિંદગી પેન્ટર ચાચાની એટલી બધી દુખતી કે ચાચાને રડાવવા ખાતર પણ અમે ખાલી ગાંધીજી કહીએ અને ચાચા રડી પડતા. ચાચા વડોદરાના રોડ પર જતા હોય અને કોઈની સાયકલ પંચર થયેલી એ લઈને જતો હોય તો ચાચા રોડ પર બેસીને રડે. લોકોને થાય કે આ અમને થઈ શું ગયું છે, અને ફટાકો થાય અને ચાચા વડોદરાના રોડ પર એટલું રડે કે લોકોને થાય કે આ ચાચાને કશુંક થઈ ગયું છે. આ પેન્ટર ચાચાની એક વાત કહું, એ આખી રાત નળાખ્યાન, કુંવરભાઈનું મામેરું, આવા બધા જે આખ્યાનો હતા એ પેન્ટર ચાચાને મોઢે. અને એ ઘણીવાર અમારી જોડે આ એ આખ્યાન કહેવા બેસી જાય તો બે ચાર કલાક સુધી એ એક પણ લીટી ચૂક્યા વગર એ આખું ને આખું આખ્યાન મોઢે કહેતા. આ એક બીજા મહાન સંત છે મારી દ્રષ્ટિએ. બિલકુલ ફકીરની જેમ જીવ્યા પેન્ટર ચાચા, સાવ ગરીબીમાં જીવ્યા.
અને એવા જ ત્રીજા હતા એક મહાન મજૂર મહાજન, વડોદરા જ મજૂર મહાજનના પ્રમુખ યાસીન ખાન પઠાણ. મેં જ્યારે મજૂર મહાજન જોઈન્ટ કર્યું ત્યારે યાસીન ખાન પઠાણ અમારા પ્રમુખ હતા, પણ રિટાયર્ડ થઈ ગયેલા એટલે ઓફિસ આવતા નહીં, બહુ મોટી ઉંમર થઈ ગયેલી. હું મજૂર મહાજનમાં જોઈન્ટ થયો અને પહેલાં જ મહિને મને મારા બોસ હતા કાશીવાળા, એમણે કીધું કે જીતુભાઈ ચાલો આપણે પેન્ટર આપણે યાસીન ખાન પઠાણ સાહેબને પગાર આપી આવીએ. એટલે અમે બંને જણા એમના સાવ એક પતરાવાળા એક રૂમ રસોડાના ઘર પર ગયા. હવે યાદ કરો, યાસીન ખાન પઠાણ આખા ગુજરાત ઇન્ટુકના પ્રમુખ હતા. એકસો વીસ મિલો એમની હાથ નીચે, વડોદરાની પાંચ મિલ એમના હાથ નીચે. એટલા મોટા મજબૂત નેતા ઇન્ટુકના. વડોદરાના સાવ સામાન્ય બે પાંચ કારખાનામાં જેમના યુનિયન હતા એ મિનિસ્ટરો થયા, એ કોટ્યાધિપતિ થઈ ગયા. અને આ યાસીન ખાન પઠાણ ને ઘરે જ્યારે હું ગયો ત્યારે બે લોખંડની ખુરશી, ત્રણ સ્ટીલના ગ્લાસ, બે થાળી વાડકી અને એક પલંગ આ ચાચાની જાહો જલાલી હતી. આમાં ચાચા જીવતા. અમે જઈને એમને બારસો રૂપિયાનું પેકેટ કાશીવાળા લઈને આપવા ગયા એટલે યાસીન ખાન પઠાણ સાહેબ એમના ખાટલામાંથી ઉઠ્યા, ઉસીકા નીચેથી એક કવર કાઢ્યું અને એ કવર લઈને જતા રહ્યા. મને કે કાશીવાળા કે જીતુભાઈ ખબર પડી આ કવર કેમ લઈને ગયા? મેં કીધું ના. મને કે ગયા મહિનાનો પગાર છે, ગયા મહિને હું જે બારસો રૂપિયા આપી ગયો એમાંથી એમણે સાતસો આઠસો નવસો રૂપિયા બચાવ્યા હશે અને એ ગરીબ મોહલ્લાવાસીઓને જઈને આપી આવશે. એમણે જિંદગીમાં બે પગાર ભેગા નથી કર્યા. એમના સંતાનો ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટમાં હતા, સરકારી નોકરીમાં હતા, એટલે એમની જોડે નહોતા રહેતા, એ જાતે રાંધીને ખાતા હતા. કહેતા હતા કે ના, સરકારી નોકરીમાં તમે કશું ખોટું કરશો અને મારે એ પૈસાથી ખાવું નથી. આ બારસો રૂપિયાનો પગાર એમણે ક્યારેય જિંદગીમાં બે પગાર ભેગા નથી કર્યા. જ્યારે ચાચા આવ્યા અને મેં કીધું કે ચાચા તમે બે પગાર ભેગા નથી કરતા, તો કે આ જ્યારથી હું સમજણો થયો, ગાંધીજીને મળ્યો અને મેં ગાંધીજીને કહેલું કે બાપુ મને એક પણ આપો, મને એક પ્રતિજ્ઞા આપો, મને એક નિયમ આપો. તો બાપુએ એવું કહેલું કે બે પગાર ભેગો ના કરતા. એટલે હું એમના પગમાં પડી ગયો. મેં કીધું તમે મહાન છો, સંત છો, ધન્ય છો. મને યાસીન ખાન પઠાણે કીધું કે હું છતાંય સાચો મુસલમાન નથી. મેં કીધું એવું ના બોલો ચાચા, આવું તો કોઈ નથી કરતું આજના જમાનામાં. મને કે મોહમ્મદ પૈગંબર સાહેબ એક દિવસના પૈસા બીજા દિવસે જોડે નહોતા રાખતા. સાંજ પડે એટલે એમની પાસે જે કંઈ પૈસા હોય એ ફકીરોને આપી દેતા. કોઈ દિવસ રાત્રે એમણે પૈસા રાખ્યા નથી પોતાની પાસે. અને એમણે મને એક પ્રસંગ કહ્યો, એ જે એ દિવસે મને એમણે પ્રસંગ કહ્યો.
ચાચાએ કીધેલો પ્રસંગ એવો છે કે જ્યારે મોહમ્મદ પૈગંબર સાહેબનો છેલ્લો દિવસ હતો, રાત પડી ગયેલી, પૈગંબર સાહેબને બહુ યાતના થતી હતી, બહુ બેચેની લાગતી હતી. એમણે કીધું કે આજે મને બહુ વિચિત્ર પ્રકારની બેચેની લાગે છે. બધા જ જાણતા હતા કે તબિયત ખૂબ લથડી રહી છે એટલે બેચેની લાગે છે. મોહમ્મદ પૈગંબર સાહેબે કહ્યું કે ના, એવું નથી, આજની બેચેની કંઈક જુદી છે. એમણે ખાદીજા બીબીને બોલાવ્યા અને કહ્યું કે તે કંઈક ઘરમાં પૈસા રાખી મૂક્યા છે. એટલે એમણે કીધું કે તમારી આટલી બધી તબિયત લથડી ગઈ છે એટલે મેં એક દિનાર રાખી મૂક્યો છે. એટલે મોહમ્મદ પૈગંબર સાહેબે કહ્યું એ દિનાર તું બહાર ફકીરને આપી દે. એટલે એમણે કહ્યું કે અત્યારે અડધી રાત્રે કોણ ફકીર મળશે? એટલે કીધું કે તે આખી જિંદગી મારા વચન પર વિશ્વાસ રાખ્યો છે, અત્યારે તું મારા વચન પર વિશ્વાસ નથી, તું બારણું ખોલ ને અવાજ દે. જેવું બારણું ખુલ્યું કે બહાર એક ફકીર આવીને કીધું કે અલ્લાહ કે નામ પે કુછ દે દે, અને એ છેલ્લો દિનાર આપ્યો. ત્યાર પછી મોહમ્મદ પૈગંબર સાહેબે પોતાનો દેહ છોડ્યો. આ વાત પઠાણ સાહેબે મને, યાસીન ખાન પઠાણ સાહેબે મને કરેલી. અને આમ આજે રમઝાનના પવિત્ર દિવસે કુરાન અને કેટલાક મહાન મુસ્લિમોની યાદ કરીને હું મારી સીધી વાત પૂરી કરું છું. સીધી વાતમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું.